તો એ ટાઈમમાં મેં આટલી રોઈ હતી અને મેં એ ટાઈમ વિચારી લીધું હતું કે મારે સોશિયલ મીડિયામાંથી નીકળી જવું.
કયું આમ ક્રિએટર વધારે ગમે છે કે જેને તમે એના જેવા બનવા માંગો છો?
યુટ્યુબમાં તમારા વિડીયો નથી આવતા, કઈ કારણ?
એનું
નામચીન માણસો છે જેને તમારું રોસ્ટ કર્યું છે, તો એમાં તમારું રિએક્શન કેવું હતું?
નમસ્કાર મિત્રો, ફરીવાર તમારું RealHit Gujarati ચેનલમાં સ્વાગત છે. તો આજના આપણા મહેમાન છે પ્રીતિબેન ગુજરિયા. તો પ્રીતિબેન, તમે ઇન્ટ્રોડક્શન કરાવો.
તો મારું નામ છે પ્રીતિ ગુજરિયા અને ભાઈઓ આપણા ઘરે આવ્યા છે ઇન્ટરવ્યૂ લેવા માટે. અને એવું તો નથી કે નથી ઓળખતા, ઓળખીએ જ છીએ, બધા રિલેટિવ જ છીએ.
કાંઈ નહીં મળે એમાં.
તો ભાઈ બધા આવ્યા છે ઇન્ટરવ્યૂ લેવા, તો આપણે શું કહેવાય, વિડીયો બહુ ખૂબ સારો બને એવી ટ્રાય કરીએ છીએ અને તમને ગમે તેવું, કેમ કે આજે મારી રિયલ લાઈફ રિયલ લાઈફ છે એ તમને ખબર પડશે, કારણ કે અમે ક્યારેય કીધું ના હોય, ઇન્ટરવ્યૂમાં બધું આવે, તો તમે એન્ડ સુધી રહેજો.
મિત્રો, આજે આપણે થોડીક પ્રીતિબેનની લાઈફ વિશે ડિસ્કસ કરવાનું છે અને થોડા બહુ આપણે સવાલ કરવાના છે જે તમારે જાણવાની ઈચ્છા હશે. તમને એમ થતું હશે કે પ્રીતિબેન આપણે મહુવાના છે, કેવી લાઈફસ્ટાઈલ જીવે છે, એનું ડેલી રૂટીન કેવું છે, તો એ આજે આપણે ડિસ્કસ કરવાનું છે. પ્રીતિબેનને બે ચાર સવાલ કરવાના છે, તો વિડીયોમાં છેલ્લે સુધી બનીએ.
તો સૌથી પહેલા તો પ્રીતિબેન, તમે આ શરૂઆત ક્યાંથી કરી અને તમને આવો વિચાર ક્યાંથી આવ્યો સોશિયલ મીડિયાના માધ્યમમાં?
એટલે મને વિચાર તો એવું કે જ્યારે મતલબ એ ટાઈમ કોઈ સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામ મને તો શું હતું એ બી નહોતી ખબર, પણ આ તો ફક્ત ખાલી વિડીયો જોવા માટે ડાઉનલોડ કર્યું હતું અને એક બે વિડીયો મૂક્યા હતા. પછી આમાં મને ફોલોવર્સ મારા વધ્યા એ પણ મને નહોતી ખબર, જ્યારે મારો એક વિડીયો વાયરલ થઈ ગયો હતો. પણ આ તો પછી મને બધા લોકોએ કીધું કે તારા વિડીયો વાયરલ થયો છે, તારા ફોલોવર્સ વધે છે, પછી મને ખબર પડી. પછી આમાં મને રસ રસ લાગ્યો ને પછી ના હું વિડીયો બનાવું છું.
અચ્છા,
એના ઉપરથી હું તમને એક સવાલ પૂછું પ્રીતિબેન, કે આ સોશિયલ મીડિયા તમે શરૂ કર્યું અને કેટલો સમય થયો હશે?
મેં મારે ત્રણ વર્ષ થઈ ગયા છે આમાં, પણ એક વર્ષ હું એક્ટિવ નથી, બે વર્ષથી હું એક્ટિવ થઈ છું.
એવું છે?
હા,
એવું છે.
તો પ્રીતિબેન, તમારો વધારે વિડીયો કયો વાયરલ થયેલો?
મારો વિડીયો જ્યાં હું કામ કરતી ફોર પી નું, જે લોકો ડાયમંડમાં છે, મહુવામાં છે, બધાને
હમ. હા.
હા,
ખબર જ હશે. તો મારો ડાયમંડનો વિડીયો વાયરલ થયો હતો, જે મતલબ આઠ લાખે જતો રહ્યો હતો વિડીયો. પછી હા, પછી મારા ફોલોવર્સ ને એવું બધું વધવા લાગ્યું.
આઠ લાખ.
અને પછી ત્યારે બી હું વિડીયો કોઈ કન્ટેન્ટ નહોતું મારું, હું મને મજા આવે એમ વિડીયો નાખતી. પણ એક વર્ષથી તો મેં એવું કરી નાખ્યું છે કે ડેલી વિડીયો નાખવાનો અને પબ્લિકને ગમે એવા વિડીયો નાખું છું અને હવે બનાવું છું મારી રીતના. નકર તો હું મારું એવું હતું કે વિડીયો મને મજા આવે ત્યારે હું પોસ્ટ કરું. અત્યારે હું એક વર્ષથી કન્ટિન્યુ થઈ છું, એક્ટિવ થઈ છું એમ કે ડેલી બ્લોગ વિડીયો નાખું છું એમ.
અચ્છા,
તો પ્રીતિબેન, તમે અભ્યાસ ક્યાં સુધી કર્યો છે?
મેં દસ સુધી જ કરેલો છે.
દસ
હા, દસ સુધી, પછી હું આગળ નથી ભણી.
આગળ
એટલે આમ કઈ હા
કઈ પ્રોબ્લેમ, કઈ ઇસ્યુ આવ્યો હતો કે?
ના, નહીં, કાંઈ ઇશ્યુના કારણે નહીં, ભણવાનો રસ નતો એટલે નથી ભણી.
હમ.
ફેમિલીએ તો બહુ મહેનત કરી છે પાછળ, ટ્યુશન ને ઘણું બધું, પણ મને રસ નતો એટલે હું નથી ભણી.
એવું છે. ફેમિલી સપોર્ટ તો હતો, પણ તમારે ભણવાની ઈચ્છા નથી, એવું ખરું ને?
ઈચ્છા નથી, નહીં નહીં.
તો આમ સોશિયલ મીડિયામાં તમે આવ્યા, તમને આમ સપોર્ટ બધા કરતા હશે કે?
હા, મને હું આમાં ઇન્સ્ટામાં આવી છું અને સોશિયલ મીડિયામાં તો મને એવું નથી કે કોઈની રોકટોક છે કે મને કોઈ ના પાડે છે.
હમ.
મારે મારા ફેમિલીનો બહુ સારો સપોર્ટ છે, તેમજ ફેમિલીનો અને ઘણા બધા રિલેટિવનો સપોર્ટ છે. અને ઘણા લોકો હોય જેને ના ગમતું હોય તો પણ એ કાંઈ વાંધો નહીં, એ એના ઘરનું કરે.
હમ. હા હા.
મને મારા ફેમિલીનો સપોર્ટ છે, બસ મારે એનો જ જોઈએ છે.
ના ના, એમાં તો એવું છે કે જે જેનું માર્કેટમાં હાલતું હોય એનો તો વિરોધ
વિરોધ
વિરોધ થાય છે એમ.
થાય જ.
હા, એ જ, હા.
અને ના, તમે ખૂબ સારો કોન્ટેન્ટ કરો.
ઘણા રિલેટિવને ના ગમતું હોય પણ તો આપણે તો કાંઈ એનું ના જોવાનું, કેમ કે મારા મમ્મીએ મને એક જ વાત કરેલી છે કે ભાઈ તારે બીજા કોઈનું જોવાનું નથી, અમે તને સપોર્ટ કરીએ છીએ તો તારે ખાલી અમારું ફક્ત અમારું જોવાનું છે.
હમ. હા.
અને મારા ફેમિલીને ગમે છે. અને હું વિડીયો ના મૂકતી હોય ને તો મારી કરતા વધારે મારા મમ્મીને ટેન્શન હોય કે ભાઈ તું તારું કન્ટિન્યુ વિડીયો નાખી દે.
અચ્છા,
તો તમા વધારે તમારા ઘરેથી તો તમારા મમ્મીનો સપોર્ટ વધારે એમ ને?
હા, મારા મમ્મીનો બહુ વધારે સપોર્ટ, કારણ કે મને મારી એડવર્ટાઇઝના વિડીયો હોય ને એ બી મેં અપલોડ ના કર્યા હોય તો મારા મમ્મીને મારી કરતા વધારે ચિંતા હોય. સવારે જગાડે મને કે તારે વિડીયો મૂકવાનો છે, એટલે મારી કરતા ચિંતા વધારે મારા મમ્મીને હોય.
તો ફાઇનલી અત્યારે તમે એડવર્ટાઈઝના જ વિડીયો બનાવો છો?
હા, એડવર્ટાઇઝના વધારે આવે છે, કારણ કે મહુવામાં જે શોપ નવી બનતી હોય છે, ઓફર આવતી હોય છે, તો હમણાં વધારે એડવર્ટાઇઝના વિડીયો આવે છે.
હા.
ખાલી મહુવામાં જ જાવ કે આમ કઈ કોઈ સિટીમાં?
નહીં, બહાર સિટીમાં બહાર જાઉં છું, પણ અમુક જગ્યાએ પેમેન્ટનું હોય એટલે થોડા ઘણા ઇશ્યુના લીધે ના જાઉં, બાકી જાઉં છું.
હા હા.
અમદાવાદ સુધી હું કરું જ છું. અત્યારે હમણાં હાલ હું મોડલિંગ કરીને આવી છું અમદાવાદનું, જ્યાં મીશોમાં જે કપડાના પોસ્ટર આવે છે ને એનું, પણ હજી અપલોડ નથી કર્યું કાંઈ વસ્તુ.
હા હા.
તો ફાઇનલી પ્રીતિબેન, તમને આમ કોઈ સપોર્ટ કરે છે કે પછી તમે જાતે જ મહેનત કરો?
નહીં, હું મારી જાતે જ મહેનત કરું છું. સપોર્ટ તો મતલબ ફેમિલીનો છે, બાકી એવું નથી કે ભાઈ ચાલો કોઈ આપણને એવું કહે છે કે ચાલો વિડીયો, મારો વિડીયોનો ઘણા લોકોનું એવું હોય કે વિડીયો બનાવતા હોય તો એના અમુક શૂટ કરવા વાળા હોય સ્પેશિયલ.
હમ. શૂટ કરો.
હા.
મારે એવું કાંઈ ન હોય, હું ગમે તે અહીંયા ગમે હોય એને કહી દઉં છું એટલે વિડીયો બનાવી દે છે. મારું એવું પરફેક્શન વાળું કામ નથી, પણ આ હાલ્યા કરે છે, પબ્લિકને ગમે છે એટલે.
હાલે.
હા, એ તો પબ્લિક ને ગમે તો આપણને ગમે.
હા, એમ એમ.
તો આમ એડિટિંગ તમે પોતે કરો કે?
ગામડે આ ગેલી તો બસો.
ના, એડિટિંગમાં એવું છે કે હું મારા વિડીયો પર્સનલ હોય છે એ એડિટિંગ નથી કરતી, પણ જે એડવર્ટાઇઝ આવે છે, અમુક બર્થડેના વિડીયો, મેરેજના વિડીયો હોય છે, એ હું એડિટિંગ કરાવવા આપું છું.
હા હા. મેરેજ.
એનો એના બી હું પૈસા આપું છું. આ વિડીયો જોવે તો એની માટે કહી દઉં છું, કારણ કે ઘણા રિલેટિવ હોય કે મને બહુ ફોર્સ
હા
અચ્છા.
હા.
કરતા હોય કે તમે વિડીયો બનાવી દો, તો હું એમ કહું છું કે હું જાતે નથી બનાવતી, એડિટિંગ નથી કરતી, બીજાને આપું છું.
હા.
એ બીજાને પૈસા હું આપું છું કે જે એડિટિંગના વિડીયો હોય એના પૈસા હું પાંચસો રૂપિયા આપું છું, અને જે આ બર્થડે વિડીયો હોય એના બસો રૂપિયા આપું છું એડિટિંગના.
હમ હમ.
હા
ફરમાઈશ, તમે ફરમાઈશ પણ લ્યો છો એમ ને?
હા, ફરમાઈશ લઉં છું, પણ મેં વચ્ચે બંધ કરી દીધું હતું, પણ અત્યારે અમુક અમુક આવે છે ને તો હું બનાવી નાખું છું એમ.
તો પ્રીતિબેન, તમારે ઇન્સ્ટાગ્રામમાં સોશિયલ મીડિયાના માધ્યમથી તમારે કેવી ઇન્કમ રહી છે?
એટલે એમાં એવું છે કે ઇન્સ્ટામાંથી તો કોઈ ઇન્કમ આવતી નથી, ઘણા લોકોને ખબર જ હશે જેને ફોલોઅર્સ વધારે હશે એને.
હા, અચ્છા.
એ કોઈ ઇન્સ્ટા કોઈ ઇન્કમ આપતું નથી, પણ જે અમે પ્રમોશન કરતા હોય, ગેમિંગ છે, પછી અમુક જગ્યાએ શોપ હોય છે, વધારે તો હું શોપના જ કરું છું
હા
હા,
હા
મહુવામાં, તો ગેમિંગનું ને બધું ઓછું કરું છું, કારણ કે આપણી પબ્લિકને ઊંધા રવાડે ના ચડાવાય,
હા હા.
ના ચડાવાય, બને ત્યાં સુધી ન ચડાવાય એમ.
આપણને ખબર ન ચડાવે. કારણ કે મારે ડેઈલીનો જે આ ફેક ફોલોઅર્સ વાળો આવે છે, ગેમિંગનું આવે છે, ઘણું બધું ડેઈલી આવે છે, પણ હું ના પાડી દઉં છું, કારણ કે આપણા લીધે કોઈ પૈસા બિચારા.
હા,
અમારે હમણાં વચ્ચે એક એવો ફેક થયું હતું મારી આ જોડે, જે લોકોએ ઘણા બધા ઇન્વેસ્ટ કર્યા હતા પૈસા, એટલે પછીનું મેં બંધ કરી દીધું છે. ગેમિંગનું બધું ઓછું લઉં છું. એના પૈસા મળે છે એનું બી કોઈ ફિક્સ નથી હોતું એમ, બધું અલગ અલગ હોય છે ભાવ, જેવી શોપ જેવું પ્રમોશન એવી રીતના.
અચ્છા, તો મતલબમાં તમારું કહેવાનું એમ કે ફિક્સ કોઈ અમાઉન્ટ નહીં મતલબમાં.
નહીં, ના, ફિક્સ નથી હોતું એમ.
હા
પ્રમોશન ને એડવર્ટાઈઝ ને એનું હોય, પણ એનું કઈ ફિક્સ ન હોય.
હા હા, એમાં એવું હોય કે પ્રમોશન જોઈને હું પેમેન્ટ કહેતી હોઉં છું.
હા.
હા,
અમુક બિચારા જે નાની શોપ વાળા હોય એનું ઓછું લઈ લઉં છું, પછી જે જેવી રીતના શોપ એવી રીતના લઉં છું.
દૂર જવાનું હોય તો એનું થોડુંક વધારે હોય, પાસેનું હોય તો ઓછું હોય, એ રીતે એવું.
હા, દૂર જવાનું હોય તો. હા, અત્યારે રાજસ્થાન હાલ અમારે જવાનું છે એડવર્ટાઈઝ કરવા, એના મેં વીસ હજાર કીધા છે અને મારે બે ત્રણ દિવસમાં જવાનું થશે, એટલે એમ હોય કે દૂર જવાનું હોય એ પ્રમાણે પૈસા લઉં છું.
અચ્છા. હમ.
તો
તો બી મેં ઓછા જ લીધા છે. ઘણા ઘણા લોકો હોય છે વધારે લેતા હોય છે.
તો તો
તો પ્રીતિબેન, તમે ભણવાનું છોડ્યું પછી તમે કાંઈ બીજું કામ કરતા કે પછી વિડીયોમાં જ તે?
હમ હમ. ના, મેં ભણવાનું છોડ્યું પછી મેં એક વર્ષ પાર્લરનો કોર્સ કરેલો છે.
હા
હા
પછી કોર્સ કર્યો પછી એમ મને એવું થયું કે અહીંયા હું ખોલું એમ, પણ ઘણા ઘણી જગ્યાએ અત્યારે તો મુંબઈથી સલોન ખુલેલા છે, એટલે
હા.
હા હા, ચાલતું ના.
મહુવામાં કોઈનું ચાલતું નથી. પણ પછી હું ઘરે કરું છું, અમુક એરિયા પ્રમાણે આવતા હોય છે, એરિયામાંથી રિલેટિવ હોય છે, મેરેજ મેરેજ હોય છે, તો એવી રીતના ઓર્ડર લઉં છું, પણ ક્યાંય જાતી નથી.
હા હા,
એ પણ એ ખાલી અહીંયા આટલામાં હોય તો જ તે, બહાર નથી જાતી ક્યાંય.
માનો કે તમારો કોઈ ફેમિલી મેમ્બર કે.
હા, ફેમિલીમાં હોય તો જ તે, બાકી નથી જાતી. અને એ પછી મેં ડાયરેક્ટ વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું. પછી હું ફોર પીમાં જાતી, એ પછી મેં એક મહિના પછી મેં ફોન લીધો અને પછી મેં વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે.
હા, તો હાલમાં તમે અત્યારે મોબાઈલ વાપરો છો, આઈફોન છે?
હા હા, આઈફોન છે, હમણાં જ લીધો છે મેં, બહુ ટાઈમ નથી થયો, હમણાં લીધો છે.
હા હા. તો ફાઇનલી તમે પહેલા જે વિડીયો બનાવતા એ શેમાં એડિટિંગ કરતા, વિડીયો બનાવતા?
હા, એ એ સાદો જ હતો, વિવો નો ફોન હતો એટલો બધો.
હા
શરૂઆત તમારી આમ બધાની જેમ સિમ્પલ જ.
હા, મેં સિમ્પલ જ હતી. જે પેલો ફોન હતો એ મારો નવ હજાર નો હતો, પછી
હા,
હા
મેં એક વીસ હજાર નો લીધો ને અત્યારે મારી પાસે આઈફોન છે.
એટલે એમાં કેવું છે, ઘણી ખરા ને એવું હોય કે નહીં મોંઘો ફોન હોય, મોંઘી વસ્તુ હોય તો જ વિડીયો બને એમ.
ના ના, એવું ઘણા લોકો મને એમ કહે કે ભાઈ તું વિવો નો ફોન યુઝ કર તોય તારા આટલા વિડીયો વાયરલ થાય છે,
હા
હા
પણ એવું નથી થતું, કારણ કે ફોન મેં અત્યારે હાલ હમણાં જ લીધો છે, બાકી હું મારા જે નોર્મલ ફોન યુઝ થાય છે એમાં જ વિડીયો ઉતારતી.
હમ.
હા.
તો કોઈને એવું હોય કે આ બધું સારી વસ્તુ હોય તો જ આગળ આવે એવું જરૂરી નથી એમ.
નહીં નહીં, એવું નથી હોતું. નહીં, ઘણા લોકો એમ કહે કે આઈફોન હોય તો તમારા વિડીયો વાયરલ થાય, એવું ના હોય.
મહેનત કરો તો થાય.
અમુક અમુક પાસે બિચારા પાસે અલ્ટ્રા હોય, આઈફોન હોય તોય નથી થતા, એવું નથી.
હા, તોય નથી થતા. હા,
અચ્છા,
અમુક પાસે સાદા ફોન હોય છે તોય થઈ જાય છે.
તોય થઈ જાય છે.
પબ્લિકને ગમવું જોવે મતલબમાં.
પબ્લિક ને ગમવું જોવે અને મહેનત હોવી જોવે ખાસ.
હા,
સ્ટ્રગલ કેવું રહ્યું?
સ્ટ્રગલની તો વાત કરું બહુ અઘરું, કારણ કે આમાં ઘણીવાર એવું થાય કે વિડીયો બનાવવાનું કહીએ એટલે ઘણા નાય પાડી દે ને
નહીં પડે.
અચ્છા.
એવું બધું હોય. પણ આમાં અમુક મારા ભાઈની ઘણા છે મને સપોર્ટ કરે, પણ આખો એની ટાઈમ તો આપણી પાસે ના હોય, એ બિચારાને કામ ધંધો
ના હોય કામ.
હા
હોય એમ. પણ અમુક વાર જાતે વિડીયો બનાવી લો, અમુક વાર ભાઈની લોકો હોય તો શૂટ કરી દે છે.
હા.
હા,
અને અમુક વાર એમ થાય કે બીજે વિડીયો બનાવવા જવું છે તો ન્યાય સ્ટ્રગલ ઘણું રહે, ઘણા લોકોને ફોન કરવા પડે. અને મારું એવું છે કે હું ક્યારેય એકલી વિડીયો બનાવવા નથી જતી, કોઈ દિવસ નહીં.
અચ્છા.
આટલા આટલા ટાઈમથી વિડીયો બનાવું છું. મારો ભાઈ હોય અથવા મારા મમ્મી હોય, હું રાતે હાઈવે ઉપર વિડીયો બનાવવા જાવ હોય તોય પણ મારા મમ્મી સાથે હોય તો જ જાઉં, હું એકલી ક્યાંય વિડીયો બનાવવા નથી જતી.
હા, તો ફાઇનલી માનો કે તમે જાતે જ વિડીયો ઉતારો છો અને જાતે જ તે બનાવો છો.
હા હા, જાતે બનાવું છું ને જાતે વિડીયો શૂટ કરું છું, અથવા પછી મારો ભાઈ ને એ લોકો, બાકી.
હા.
હવે એમાં એવું છે કે ઇન્સ્ટાગ્રામમાં તો તમારા સારા એવા ફોલોવર્સ છે, સારી એવી ફેસ વેલ્યુ છે, બધા ઓળખે પણ છે કે આ જ પ્રીતિબેન ગુજરિયા છે એમ.
હમ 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 હા હા હા,
પણ ઇન્સ્ટાગ્રામ યુટ્યુબમાં તમારું ઓછું આમ, યુટ્યુબમાં તમારા વિડીયો નથી આવતા, કઈ કારણ?
એનું રીઝન એ છે કે મારે ટાઈમ નથી રહેતો, શૂટ કરવાનો ટાઈમ ના રહે, તો શૂટ કરેલો હોય તો એડિટિંગનો ટાઈમ ના રહે, એવી રીતના.
હમ હમ
અમુક વાર એડવર્ટાઈઝ આવ્યું હોય ને તો નોર્મલી વોઇસ ઓવર ને કરીને જે ભાઈ એડિટિંગ કરે છે ને મોકલવાનું હોય તો બાર સાડા બાર એમાં એમાં થઈ જાય એમ.
અચ્છા,
તો પછી વ્લોગિંગનું મતલબ વ્લોગિંગ કન્ટિન્યુ નથી રહેતી. અમુક વાર શૂટ કરેલા આમાં ઘણા બધા છે, પણ એડિટ એડિટિંગ કરવાનો ટાઈમ ના રહે ને એના લીધે હું નથી મૂકતી એમ.
જેવું કે તમારી યુટ્યુબમાં આઈડી તો છે જ તે બ્લોગની, પણ મતલબમાં.
હા છે, એમાં મારે હમણાં હાલત ત્રણ હજાર સબસ્ક્રાઈબર થયા છે, પણ હું કન્ટિન્યુ નથી રહેતી એમ.
હા. અચ્છા,
પણ એવું વિચારું છું કે એમાંય બી કન્ટિન્યુ થઈ જવું છે.
ના ના, સારું એમ.
નહીં, સારું એવું છે, એમાં યુટ્યુબમાં પણ સારું છે.
ના, સારું છે, પણ આમાં કહું છું ટાઈમ નથી રહેતો ને એના લીધે, બીજું કઈ રીઝન નથી.
ટાઈમ ના ઇશ્યુ, બીજું કઈ રીઝન નથી.
તો પ્રીતિબેન, તમને વધારે પડતું આમ આ સોશિયલ મીડિયાના માધ્યમથી તમને કયું આમ ક્રિએટર વધારે ગમે છે કે જેને તમે એના જેવા બનવા માંગો છો?
અરે ક્રિએટરની વાત કરું તો ઘણા ટાઈમથી જ્યારે ટિકટોક હતું ને એ વખતનું એ ક્રિએટર મને ગમે છે, અને એને બહુ એવા સારા સપોર્ટ ફોલોઅર્સ છે અને એને બધાનો એવો સારો સપોર્ટ છે.
હા
રોહિત ઝીરો નાઇન કરીને છે, જે
હા
હા હા, રોહિત.
સુરતના છે.
હા
હા, સુરત.
અત્યારે તો એ હાલ શાયદ મુંબઈ છે, પણ એના વિડીયો મને બહુ ગમે. અને ટિકટોક ટાઈમથી હું મતલબ એ ક્રિએટર મને ગમે છે એમ.
હા
હા,
અને જ્યારે મેં ઇન્સ્ટા ડાઉનલોડ કર્યું ને ત્યારે પહેલા વહેલા મેં ફોલો કર્યો હોય ને તો એને,
હા.
રોહિત ને રોહિત ઝીરો સેવન અત્યારે તો એ મોટી હસ્તી થઈ ગયા છે.
હા, રોહિત ઝીરો નાઇન ઝીરો નાઇન. હા, એને અઠ્યાવીસ કે અઠ્યાવીસ મિલિયન છે.
મિલિયન છે.
હા.
હા.
હા, તો એ ક્રિએટર મને બહુ ગમે ટિકટોક ટાઈમથી, જ્યારે મને ખબર ન પડતી એ ટાઈમથી મને એ ક્રિએટર ગમે છે.
અચ્છા,
અચ્છા,
ને હજી હું એને ફોલો કરું છું.
હા.
એવું છે. તો પ્રીતિબેન, વચમાં અમે વિડીયો જોયા હતા જેમાં તમારું રોસ્ટિંગ કરતા હોય એમ, તો ઘણી એવી નામચીન માણસો છે જેને તમારું રોસ્ટ કર્યું છે, તો એમાં તમારું રિએક્શન કેવું હતું?
ઘણા લોકો. જ્યારે ફર્સ્ટ વાર મારું રોસ્ટિંગ થયું હતું એ તો મતલબ ડિલીટ કરાવી નાખ્યું હતું મારા ભાઈ અને લોકોએ, અને પછી બીજી વાર કર્યું હતું એ પેથિયાએ.
હમ. હા.
આમાં કઈ બોલી ના શકો, નકર એને કહું કે એની જોડે મેં વાત કરી હતી, બહુ પ્રેમથી વાત કરી હતી કે ભાઈ મારો વિડીયો ડિલીટ કરો. આપણને કોઈ ઈશ્યુ ન હોય પણ ખરાબ બોલે ને એ માટે
હા, અચ્છા.
હા,
ફેમિલી જોવે કે નહીં, તમ તારે તું જેવું મજા આવે એવા બધા તમે બનાવો, એનો કોઈ વાંધો નથી, પણ મારા ફેમિલી મારા ભાઈ લોકો બધા વિડીયો જોતા હોય એટલે મને થોડુંક આમ ખરાબ લાગે.
વાંધો.
તો એ ટાઈમમાં મેં આટલી રોઈ હતી અને મેં એ ટાઈમ વિચારી લીધું હતું કે મારે સોશિયલ મીડિયામાંથી નીકળી જવું. પણ મારા મમ્મીએ એટલું મને કીધું હતું કે જો આવા આવા લોકો આવ્યા જ કરશે, પણ તારે શું કરવું ને એ તારે ધ્યાન રાખવાનું છે. આ તારું હજી પગથિયું છે, હજી ઘણું તારે ચડવાનું બાકી છે, એટલે આનાથી હારી નહીં જવાનું એમ.
અચ્છા.
એ ટાઈમથી મેં વિચારી લીધું છે કે જેને રોસ્ટ કરવા હોય ભલે કરે, હું કોઈનું ધ્યાન નહીં દઉં. અને મેં એ જોયું છે કે હું જો એને મેસેજ કરું ને આ કરું ને તે કરું ને તો એ વધારે રોસ્ટ કરે, અને હું ઇગ્નોર કરું ને તો ઓટોમેટિક એનું કા આઈડી વયું જાય કે એ ડિલીટ કરી નાખે છે. એટલે હું આટલું બધું હવે મગજમાં લેતી નથી.
જો કે મતલબમાં તમે હિંમત હારી ગયા હતા, પણ તમારા મમ્મીએ તમને હોંસલો આપીને આગળ વધવાનું કીધું.
હા હા એ હા એ કે કે ભાઈ આપણે આવું તો તારી લાઈફમાં બહુ થશે એમ, હજી તો તારે તો બહુ લાઈફ જીવવાની બાકી છે અને જીવનમાં તારે આગળ વધવું હોય તો આવું થશે, પણ તારે આનાથી હારવાનું નહીં. અને એ જો કે મેં રેકોર્ડિંગ વિડીયો પણ એને નાખી દીધો હતો, પણ મેં પ્રેમથી જ વાત કરી હતી, પછી લાસ્ટમાં એ નહોતો માનતો એટલે બે ત્રણ ગાળો દઈ દીધી હતી.
અચ્છા.
તો તમારી જેવા ઘણા ખરા એવા ફિમેલ ક્રિએટર હોય જે આવી રીતે એની સાથે થાય ને તો
હા.
હોય ગમે હાલશે તમ તારે.
એ આમ પાછા પડી જાય કે હવે
બે લઉં.
હમ હમ
શું કરવું એમ, તો એને કઈ તમે મેસેજ દેશો કે આવું કદાચ થાય તો શું કરવું?
નહીં નહીં, જો કોઈ કોઈ પણ ગર્લ્સ હોય તમ તારે, જે નાના ક્રિએટર હોય તોય ભલે, મોટા હોય તોય ભલે, જે અમુક અત્યારે જે સોશિયલ મીડિયામાં છે એ લોકોને ખબર જ હશે ગર્લ્સ લોકોને કે ભાઈ આવું થાય એટલે એ લોકો ધ્યાન નથી દેતા, ઘણા લોકોના થતા હોય રોસ્ટ. પણ મારી અંગતમાં જે પણ ક્રિએટર હોય, જે ગર્લ્સ હોય, જે મારી ફ્રેન્ડ હોય, એને હું ખાલી એટલું જ કહું છું કે કદાચ રોસ્ટ કરે તો કરવા દેવાનું, અને એની એના લીધે આપણું કન્ટેન્ટ બંધ નહીં કરવાનું, આપણું છે એ આપણે ચાલુ રાખવાનું.
અચ્છા.
એ લોકો જે કરે એનું કરવા દેવાનું, કારણ કે એનો ધંધો એ હોય કે
હમ.
હમ હમ.
એવું કોઈકની આ કોકનું, કારણ કે આમાં મારી ફેમિલી તો સારી છે કે ભાઈ હાલો એ લોકો મને એવું કહે છે કે બેટા તારે હારવાનું નહીં આ રીતના.
હા,
અમુક ફેમિલી એવી હોય કે આવું રોસ્ટ થઈ ગયું હોય તો એને બિચારાને બધું
બંધ કરાવી દે.
બંધ કરાવી દે, હા,
બંધ કરાવી દે એમ.
અચ્છા.
પણ હું એમ કહું છું, એવા ફેમિલી લોકો જોતા હોય તો એને પણ કહું છું કે કોઈના લીધે આપણા ફેમિલીમાં જે આપણા છોકરા છોકરી જે પણ હોય એનું કન્ટેન્ટ બંધ નહીં કરવાનું એમ, એનું કામ એને ચાલુ રાખવા દેવાનું, કારણ કે લોકો તો બધા બોલ્યા જ કરશે.
બંધ બોલ્યા કરે.
હા,
એવી લોકોનું કામ છે બોલવું, તો બોલ્યા કરે.
બોલવું, હા. મારું અત્યારે એમ જ છે, મહુવામાં જ્યાં પણ જાઓ ઘણા લોકો ખરાબ કહેતા હોય કે ઘણા લોકો સારું પણ કહેતા હોય, ઘણા લોકોને ખબર હોય પ્રીતિ કેવી છે એટલે એ લોકો
હમ
હમ.
બિચારા જોતા હોય, કહેતા હોય સારું, પણ જે લોકોના મગજમાં જ ખરાબ વિચાર હોય એ
હમ
હા.
લોકો ખરાબ કહેતા હોય, પણ એ લોકોનું નહીં જોવાનું. મને ખબર છે હું કેવી છું, બસ મારે મારું જોવાનું એમ.
એટલે જે માણસને ન ગમતું હોય એ માણસ એ વસ્તુ કરી શકે છે એમ.
હા, ઈ કરી શકે. મારા ફેમિલીને ખબર છે મારી છોકરી કેવી છે, મારી બેન કેવી છે, બરોબર? અને મને ખબર છે કે હું કેવી છું, મારે દુનિયાનું નથી જોવાનું.
હા.
મેં ઘણા બહુ મેં દુનિયાનું જોઈ લીધું, પછી ઈ પણ મેં જોયું કે દુનિયા ખાવા નથી દેવા આવતું, સમાજ નથી દેવા આવતું.
હમ. દેવા
આપણે આપણે ભૂખ્યા હોય તો આપણે આપણે જ કરવું પડે ને. તે દિવસ કેમ સમાજ કેવા નથી આવતું, દુનિયા કેવા નથી આવતી, એટલે એ દુનિયાનું અને સમાજનું જોવાનું મેં બહુ જ બંધ કરી દીધું છે.
કહેવાના હતા.
એટલે મારી લાઈફ હું મારી રીતના જ જીવું છું, મારા શોખથી.
તો હવે પ્રીતિબેન, તમારું ડેલી રૂટીન જણાવો કે તમે સવારથી જાગો તો સાંજ સુવો ત્યાં સુધીનું તમારું રૂટીન શું રહે છે આખા દિવસનું?
તો સવારે હું આઠ નવ વાગે ઉઠું, પછી મારા મમ્મીને એને કામે જવાનું હોય, પછી રસોઈ બનાવવાની હોય, રસોઈ ઘરનું કામ પતાવવું એટલે મારે ત્રણ સાડા ત્રણ થઈ જાય.
હા.
પછી ઘડીક વાર આરામ કરી અને પાંચ છ વાગે હું ઉઠું અને પછી ત્યારે વિડીયો શૂટ કરું ઇન્સ્ટામાં, જે રીલ્સ ને એવું બનાવવાનું હોય એ. પાછે પાછું રાતે જમવાનું બનાવવાનું અને જમીન સુઈ જવાનું, પાછું સવારે ઈ જ. બીજું તો કાંઈ કામ નથી કરતી, કારણ કે મારે આમાં એવું છે, મારે કામ તો કરવું છે, મારે એવું નથી કે મારે ઘરે જ બેઠું છે, પણ કામમાં આપણે આપણા લાયક હોવું જોઈએ. અત્યારે હું જે ફોર પીમાં કરતી એમાં નાઇટ કરવી પડે છે ને એમાં એવું છે નાઇટ તો લેડીઝ તો કરી ના શકે એમ, એના કારણે બંધ કરી દીધું. બાકી મને તો હજી જોબ મળે ને તો હું હજી વહી જાઉં એમ, એવું નથી કે આમાં ને આમાં જ આપણે.
જેમ કે તમે ડાયમંડ નું કામ તો એવું જ હોય, પંદર દિવસ નાઈટ ને પંદર દિવસ દિવસ.
હા હા, એવી રીતના જ્યાં હું બેઠતી ને ત્યાં તો મેં બે બે વર્ષ કામ કર્યું. બે વર્ષમાં એવું હતું કે મારે ક્યારે નાઇટ ના કરવી પડતી, પણ પછી ત્યાં થોડીક અન્ડરસ્ટેન્ડિંગના લીધે
હમ.
હા.
નીકળી ગયા. પછી બીજી જગ્યાએ જતી તો ત્યાં નાઇટ કરવી પડે એમ હતી. પછી મારા ભાઈને એ લોકોએ ના પાડી કે આપણે નથી જવું એમ.
અચ્છા.
તો એ બે વર્ષથી તો હું ઘરે જ છું, કંઈ કરતી નથી, વીડિયો એવું બનાવું છું, બાકી તો કંઈ જોબ કે એવું નહીં.
હમ. તો ખાસ કરીને મિત્રો, આપણે પ્રીતિબેનનું ઇન્ટરવ્યુ એટલું રાખીએ અને તમને જો મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. અને તમારા કાંઈ પણ એવા સવાલ હોય જે તમારે પ્રીતિબેન વિશે કાંઈ જાણવું હોય, તમારે આમાં સવાલ કદાચ તમારા નોટિસ ન થયા હોય તો તમે અમને કોમેન્ટ કરી શકો નીચે. અને પ્રીતિબેનનો કોન્ટેક્ટ તમે અમારા RealHit Gujarati officially Instagram page ઉપર D M કરો અમને, અમે તમને પ્રીતિબેનનો કોન્ટેક્ટ કરાવી દઈશું. તમારે કોઈ પણ જાતની એડવર્ટાઇઝ કે પ્રમોશન કાંઈ પણ કરાવવું હોય તો તમે અમારા ઓફિશિયલી પેજ RealHit Gujaratiમાં D M કરી શકો.
તો ભાઈની ચેનલ છે, જે બધા ભાઈઓની છે, બેઠા છે બધાની, RealHit Gujarati. તો આ ચેનલને તમે સપોર્ટ કરો. તો બધા રાતોલથી અહીંયા આવે છે અને ઘણી જગ્યાએ જાય છે, જે એમાંય ખર્ચો લાગે છે, મફત તો અવાતું નથી. તો ભાઈ મહેનત કરે છે, તો એને સપોર્ટ કરો ચેનલને, તમે લાઈક છે, સબસ્ક્રાઈબ કરો અને જેમ બને એમ સપોર્ટ કરો. હું મારી પબ્લિસિટીને પણ કહું છું અને જ્યારે વિડીયો આવશે ત્યારે આપણે લિંક ને તો મૂકી દેવાના જ છે, તો બધા વિડીયો જોજો. અને એવું નથી મારો વિડીયો, ગમે તે વિડીયો આવે જોજો અને સપોર્ટ કરજો.
જેવું કે તમારે બીજા કોઈ ક્રિએટરના ઇન્ટરવ્યૂના તમારે જાણવું હોય તો RealHit Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ કરજો.